સુરત જિલ્લાના માંગરોળ તાલુકાની મોટી નરોલી ગામ પાસે સ્કૂલ બસની બ્રેક ફેલ થઈ જતા અકસ્માત સર્જાયો હતો. સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં મોટી નરોલી ગામ પાસે સ્કૂલ બસની બ્રેક ફેલ થઈ જતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઓલપાડના કીમ નજીક આવેલ ધન્વંતરી સ્કૂલ બસની બ્રેક ફેલ થઈ ગઈ હતી. ગ્રામીણ રસ્તા પરથી નેશનલ હાઈવે નંબર 48 પર સ્કૂલ બસ ચડી રહી હતી. તે સમય દરમિયાન અચાનક બ્રેક ન લાગતા બસ રિવર્સમાં આવી હતી. નજીકની એક કુંડી સાથે અથડાઈને બસ ઊભી થઈ ગઈ હતી. બસની અંદર કુલ 30 વિદ્યાર્થીઓ સવાર હતા. વિદ્યાર્થીઓની ચીસાચીસો સાંભળીને ગ્રામજનો દોડી આવ્યા હતા. ગ્રામજનો મારશે તેવા ડરથી બસનો ચાલક બસ મૂકીને ભાગી ગયો હતો, જ્યારે વિદ્યાર્થીઓને અન્ય વાહન મારફતે સ્કૂલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટના અંગે કોઈપણ વિદ્યાર્થીને ઈજાઓ પહોંચી ન હતી, જેને લઈને સ્કૂલના સંચાલક અને બાળકોના માતા પિતાઓએ હાશકારાનો અનુભવ કર્યો હતો.